ડીસા તાલુકાના જૂના ડીસાની બનાસ નદીના પટમાંથી સાદી રેતી ભરેલા બે ડમ્પરો લોકોએ ઝડપી પાડી. ડીસાના મામલતદારને જાણ કરતા ડીસા મામલતદાર મોડા પડતા ગાડીઓ ખાલી કરી રવાના થઈ ગઈ. ડીસા મામલતદાર દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવશે ખરા. મળતી માહિતી મુજબ, ડીસા તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાંથી બિન અધિકૃત રીતે રેતી ખનન કરતા તત્વો બેફામ બની સરકારી તિજોરીને ચૂનો ચોપડી રહ્યા છે. ત્યારે હવે ડીસા મામલતદાર દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે, જેમાં ડીસા તાલુકાના જૂના ડીસાની બનાસ નદીના પટમાંથી સાદી રેતી ભરેલા બે ડમ્પરો લોકોએ ઝડપી પાડ્યા અને ડીસા મામલતદારને લોકોએ જાણ કરવામાં આવતા મામલતદાર લેટ આવતા ગાડીઓ રમેશભાઈ ચૌધરી તથા દીપકભાઈ જોશીની હોવાનું જાણવા મળ્યું છે. ખાલી કરી રવાના થઈ ગઈ તો નંબર આપવા છતાં કેમ ગાડી પકડવામાં ન આવી તેવી પણ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. જાણ કરવા છતાં દંડનીય કાર્યવાહી કરવામાં કેમ ન આવી? રોયલ્ટી ચોરી તેમજ પાસ પરમિટ વગર બિન અધિકૃત રીતે રેતી ખનન બાબતે બે ડમ્પરો સીઝ કેમ ના કર્યા? ત્યારે હવે પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સામે ગંભીર સવાલો ઊભા થયા છે. જો કે હવે બનાસ નદીમાંથી બિન અધિકૃત રીતે રેતી ચોરી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી? ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને લીઝ ધારકો તેમજ અન્ય કોઈ વચેટિયાઓની મિલીભગતથી રેતીનું ખનન રેકેટ ચાલી રહ્યું હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે.